જૂનાગઢ એસઓજીની કાર્યવાહી, 1 કરોડથી વધુની કિંમતના એમ્બરગ્રીસ વેલ માછલીની ઉલટી સાથે પાલીતાણાનો શખ્સ ઝડપાયો. દરિયાઈ સંપત્તિની તસ્કરી વિરુદ્ધ જૂનાગઢ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીને મોટી સફળતા મળી છે. પોલીસે વિજાપુર પાટિયા પાસેથી કરોડોની કિંમતના એમ્બરગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટીના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી સ્મગલિંગના મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. જેમાં પંકજ કુબાવત, રહેવાસી બહારપરા, પાલીતાણાને 1.02 કિલોગ્રામ એમ્બરગ્રીસ, કિંમત અંદાજે રૂપિયા 1 કરોડ 2.5 લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે વિજાપુર પાટિયા પાસે જૂનાગઢથી ઝડપી લેવાયો. એસઓજી પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે વિજાપુર પાટિયા પાસે વોચ ગોઠવવામાં આવી હતી. આ દરમિયાન શંકાસ્પદ હાલતમાં જઈ રહેલા પાલીતાણાના પંકજ કુબાવતની તલાશી લેતા તેની પાસેથી 1.02 કિલો વજનની એમ્બરગ્રીસનો જથ્થો મળી આવ્યો હતો. આંતરરાષ્ટ્રીય બજારમાં આ જથ્થાની કિંમત 1 કરોડ 2,50,000 રૂપિયા જેટલી આંકવામાં આવી રહી છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપી આ કિંમતી જથ્થો વેચવા માટે ગ્રાહકની શોધમાં જૂનાગઢ આવ્યો હતો. એમ્બરગ્રીસનો ઉપયોગ મોંઘા અત્તર, પરફ્યુમ અને દવાઓ બનાવવામાં થતો હોવાથી તેની કિંમત સોના કરતાં પણ વધુ માનવામાં આવે છે. વન્યજીવન સંરક્ષણ અધિનિયમ હેઠળ એમ્બરગ્રીસ રાખવું એ ગુનો હોવાથી પોલીસે મુદ્દામાલ અને આરોપીને આગળની કાર્યવાહી માટે ગુજરાત ફોરેસ્ટ વિભાગને સોંપ્યો છે. આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો અને આ રેકેટમાં અન્ય કોણ સંડોવાયેલું છે તે દિશામાં વન વિભાગે વધુ તપાસ હાથ ધરી છે.